એને મીઠું મૂકતા ન આવડે નહીં, 4-5 દી આવે પછી મીઠું.
3500. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 36.
ધીમી હરાજી બહુ ન હોય.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 37.
આમાં હું છે કે અમારે તો જૂનું જ લેવું પડે ને, નવા ભાવ ઊંચા જ છે ક્યાં નહીં.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90,
કરિયાણા ક્વોલિટી છે.
નવું મશીન કરાવવું પડે, આ સીધે સીધું આવ્યું છે.
37, 90, 38, 90, 3800. હાલ 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 39, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 4000.
કરિયાણા બરસાવો.
4,
સુપર માલ છે વિપુલભાઈ, કાંઈ ઘટે એમ નથી.
5,
4001 રૂપિયા છે સામાન. માલ નવો છે. જીરું 4001 રૂપિયા. જો આવો માલ છે, 4001 કટિંગ માલ છે. થોડુંક લીલો શેડ આવે છે, એકદમ ખિસકોલી કલર નથી, તોય 4001 રૂપિયાના ભાવ થયા આમાં જીરામાં.
26, 50, 47, 50, 28, 50, 29, 50.
બઢિયા માલ હે.
કરું 3 3000.
હલાલ સારું હે.
50, 31, 50, 32, 50, 33, 50, 34, 50, 3400.
3401 રૂપિયા થયા. 3401. જૂનું જીરું છે, લાલ થઈ ગયું છે,
21,
ભૂસું છે. 500 રૂપિયા થયા.
50, 31, 50, 32, 50, 50, 60, 70, 80, 90, 33. હલે 10, 20, 30, 40, 40, 33, 50, 60, 70, 80, 90, 34, 34. વિપુલ. હા, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 35, 35, 5, 10, 15, 20, 25, 30, 35, 35, 45, 50, 35, 50.
એક સરખો છે બધો માલિક.
હાલો સારું હો.
બીજી ખરું 55, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 36, 36, 5, 10, 20, 30, 40, 45, 50, 55, 60, 65, 61 રૂપિયા.
3661 રૂપિયા થયા છે. જૂનું જીરું છે, લાલ થઈ ગયું છે.
સારું કહેવાય, સારું કહેવાય.
3661.